નમસ્તે, અતુલ કાનાણી, પ્રમુખ, અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ. ચોમાસાની સિઝનમાં વરસાદની ખેંચ પડવાને કારણે ખેડૂતોએ વાવેલ ચોમાસું પાકમાં પાણીની ખેંચ જણાઈ રહી છે અને પોતાનો પાક મુરઝાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતોની રજૂઆતોને લક્ષમાં લઈને મેં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને લેખિતમાં અને ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલ છે, જેમાં વીજળી આઠ કલાકને બદલે દસ કલાક ખેડૂતોને આપવામાં આવે, જેથી કરીને ખેડૂતો પોતાના ઊભા પાકને પાણી દ્વારા બચાવી શકે પાકને. એવી જ રીતે સૌની યોજનાનું પાણી ચેકડેમ, તળાવો અને નદીના પટમાં જો અત્યારે છોડવામાં આવે તો ખેડૂતોને પોતાના બોર અને કૂવામાં પાણી ચડી જવાને કારણે એમને પણ ફાયદો થશે અને જેથી તેઓ પોતાનું ખેતરમાં પાણી પાકને આપી શકશે. આ માટે બંને સરકારના મુખ્યમંત્રીશ્રી અને પાણી પુરવઠા મંત્રીશ્રીને આજે મેં ખેડૂતોની આ રજૂઆત ધ્યાન ઉપર મૂકી છે અને મને આશા છે.